અશાંત ધારો અશાંત ધારો અશાંત ધારો.
કલેક્ટર ઓફિસમાં જ આવેદન પત્ર અનેક વખત અનેક સોસાયટીઓએ આપેલા છે, તો એ ફક્ત હું સિંગ ખાવા જ આપેલા છે. ચાર વર્ષથી સતત ચાલતું આવે છે અશાંત ધારો, અશાંત ધારો, અશાંત ધારો. અશાંત ધારો લાગુ કરવાનો છે, એનો નિર્ણય કરો, નહીતર હવે અમે ઉગ્ર આંદોલન, અમે ગાંધી ચિંધ્યા માર્ગે પણ નહીં, ઉગ્ર આંદોલન જુનાગઢ બંધ કરવું પડશે તો પણ કરશું.
જૂનાગઢના દોલતપરામાં અત્યારે ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. દાસારામ સોસાયટીના રહીશોએ એકત્ર થઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી એક મોટી માંગણી કરી છે. રહીશોનો આરોપ છે કે તેમની સોસાયટી, જે સંપૂર્ણ હિન્દુ વસ્તી ધરાવે છે, ત્યાં અન્ય ધર્મના લોકો દ્વારા મકાન ખરીદવાની કોશિશ થઈ રહી છે. રહીશોનું કહેવું છે કે જો આવું થશે તો ભવિષ્યમાં ધાર્મિક તણાવ ઊભો થઈ શકે છે અને શ્રમિક પરિવારોની સુરક્ષા જોખમાઈ શકે છે. આ વિવાદને રોકવા માટે સ્થાનિકોએ તાત્કાલિક ધોરણે આ વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવાની માંગ કરી છે. પત્રમાં સ્પષ્ટ ચીમકી આપવામાં આવી છે કે જો યોગ્ય પગલાં નહીં લેવાય તો હિન્દુ પરિવારો અહીંથી પલાયન કરવું પડશે. શું જૂનાગઢના આ વિસ્તારમાં અશાંત ધારો લાગુ થશે? સરકાર આ સંવેદનશીલ મુદ્દે શું નિર્ણય લેશે? તમારું શું માનવું છે, કમેન્ટમાં જણાવો. દોલતપરાની દાસારામ સોસાયટીના રહીશો શું કહી રહ્યા છે, ચલો સાંભળીએ.
મારું નામ વિપુલ આહિર, બજરંગ દળના કાર્યકર્તા તરીકે જવાબદારી છે અને આજ લગભગ ચારક વર્ષથી અનેક વખત રજૂઆત કરી છે. ચાર વર્ષથી સતત ચાલતું આવે છે અશાંત ધારો, અશાંત ધારો, અશાંત ધારો. હવે તો લોકોના માનસિકમાં એવું બેસી ગયું છે કે અશાંત ધારો તો આ આપણા જે કલેક્ટર સાહેબ છે તે અને ભારતીય જનતા પાર્ટીના કહેવાતા નેતાઓ આ હિન્દુ સમાજની વેદના ક્યારે સમજશે? અને ચાર વર્ષથી અહીંયા કલેક્ટર ઓફિસમાં જ આવેદન પત્ર અનેક વખત અનેક સોસાયટીઓએ આપેલા છે, તો એ ફક્ત હું સિંગ ખાવા જ આપેલા છે. આજ ચાર વર્ષથી આપીએ છીએ. તો મારું પણ એક માંગ છે આ હિન્દુ સમાજને લઈને કે જે ચાર વર્ષથી આ અશાંત ધારાની માંગ છે, બાકીના ઘણા કામો અનેક વખત રજૂઆત કર્યા વિના પણ થઈ જાય છે. નાના મોટા કામો હોય તો એ એની રીતના કરી નાખે છે, તો અશાંત ધારામાં શું એને તકલીફ થાય છે? શું કામે નથી કરતા? અશાંત ધારો ન લાગુ કરવાનું કારણ શું છે? આ હિન્દુ સમાજનો રોષ છે. અને આજે જે અહીંયા લોકો આવ્યા છે એ તમામ લોકો મજૂરી કરે છે. આજે આખા દિવસનું એનું રોજ પાડીને આવ્યા છે, કારણ કે એને એના ભવિષ્યની ચિંતા છે. તો તમને ક્યાં દુખાવો છે? હું ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ કહેવા માંગુ છું કે તમે શું મોઢું લઈને જાશો બે હજાર સિત્તાવીસમાં?
આ આખા જુનાગઢની અંદરથી અવાજ ઉઠી રહ્યો છે. અને આજે હું આપના મીડિયાના મારફતથી કહેવા માંગુ છું કે બહુ વાટ જોઈ લીધી, બહુ માંગ કરી લીધી, હવે માંગ કરવાની નથી, હવે રાહ જોવાની નથી. આવનારા સમયમાં અત્યારે મિટિંગો ચાલુ જ છે. આખા જુનાગઢની અંદરથી આખા જુનાગઢની અંદરથી હિન્દુ સમાજને એક કરી અને ઉગ્ર આંદોલન કરવાની અમારી તૈયારી છે. અને હિન્દુ સમાજ, સાધુ સંતો, તમામ હિન્દુ સંગઠનોને સાથે રાખી તમામ સાથે વાતચીત પણ થઈ ગઈ છે. જે માંગવાનો સમય હતો એ પૂરો થઈ ગયો છે. હવે ફક્ત અમને માંગતા નહીં, લઈ લેતા પણ આવડે છે, એટલે હવે લઈ લેવાનું છે. ખૂબ મોટો સમય સુધી રાહ જોઈ, રાહ જોતા જોતા પણ જો એનું પરિણામ ન આવતું હોય તો હવે લઈ લેતા. અને આજે હું એક વાત કહેવા માંગુ છું કે અમે રજૂઆત કરવા અનેક વખત આવ્યા છીએ. આવનારા સમયમાં એવું પણ બને કે ક્યાંક ને ક્યાંક જફર મેદાનની અંદર તમારે આવેદન પત્ર લેવા આવવું પડે. જો આ સમય ન લાવવો હોય તો ટૂંક જ સમયમાં આવેદન આજે અશાંત ધારો લાગુ કરવાનો છે એનો નિર્ણય કરો, નહીતર હવે અમે ઉગ્ર આંદોલન, અમે ગાંધી ચિંધ્યા માર્ગે પણ નહીં, ઉગ્ર આંદોલન જુનાગઢ બંધ કરવું પડશે તો પણ કરશું. કારણ કે બહુ સમય રાહ જોઈ લીધી, આજીજી કરી લીધી, હવે આજીજી કરવાનો, રાહ જોવાનો સમય વયો ગયો. જ્યાં જ્યાં રજૂઆત કરવાની હતી ત્યાં ત્યાં રજૂઆત અહીંથી ગાંધીનગર સુધી કરેલી છે. તો હું જુનાગઢમાં હિન્દુ સમાજ રહેતો નથી કઈ નથી, તો આ લોકો હું એની મજૂરી પાડીને આ ચાર વર્ષથી ધક્કા ખાય છે અલગ અલગ વિસ્તારોમાંથી, તો એને શોખ છે નહીં? આ શોખ નથી, એના આવનારા ભવિષ્યની ચિંતા છે. જય જય શ્રી રામ.
જસુબેન ડોબરિયા, જે દોલતપરા વિસ્તાર, દાસારામ સોસાયટી. અમે આ અનાજ ધારો લાગુ કરવા આવ્યા છે, એનો અમને તાત્કાલિક નિર્ણય મળવો જોઈએ અને અમે ધારી એ કરી શકીએ. અમારી બેનો દીકરીઓને રાતે આવવામાં જવામાં મુશ્કેલી પડે છે અને એની રીત રહેણી કરી, અમારી રીત રહેણી કરી, ખાવા પીવાનું એ અમને અલગ પડે છે અને અમારો આ પ્રમાણપત્ર તાત્કાલિક સ્વીકારે.
દાસારામ સોસાયટી બસો વીસ મકાન છે, દરેક મકાન હિન્દુમાં રહી છે. એમાં ચાર પાંચ મકાન બહાર રહી છે, એ આજે મોમેડિયન લોકો જોવા આવે છે.
નીચે રાખ.
અમારે શાંતિથી બધા જીવે છે, બરાબર, કોઈ જાતની તકલીફ નથી. કે જો સરકારશ્રી આ આ કાનૂન દાખલ કર્યો હોય તો તમે લાગુ કરી દો તો અમારે કોઈ તકલીફ ન રહે. એ મકાન જોવા આવે. પછી આજે ઘણી જગ્યાએ બન્યું છે કે હિન્દુની સોસાયટીમાંથી આખી મુસલમાનની થઈ ગઈ. સરકારશ્રીને ખબર છે ને તમને ખબર છે ને મને ખબર છે કે એની ખાણી પીણી રહેણી કરણી અલગ પડે છે. અમે બીજે ક્યાંય મકાન લઈ ન શકીએ. આજે ટૂંકું બજેટમાં છે, માની લો કે એ લઈ લે એટલે આજુબાજુવાળા નીકળે ત્યાંથી. અમને એનાથી કોઈ વિરોધ નથી, માણસે સારા છે, પણ એની એક રહેણી કરણી ખાણી પીણી એના હિસાબે અમારી સોસાયટી આ રીતે આબાદ રહે એ પર સરકારશ્રી, કલેક્ટર સાહેબને, કમિશનરને નમ્ર હાથ જોડીને વિનંતી કરી.